હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર કાનુડાનું હિંડોળાનું ભજન ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ હિંડોળા ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્યામ સોનાનો હિંડોળો રે હાં હાં રે હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે હાં હાં રે હિરલા દોરી છે. ગોકુળિયા ગામમાં નંદજીના રાજમાં, ગોકુળિયા ગામમાં નંદજીના રાજમાં જશોદાએ હિંચકો બાંધ્યો છે. હાં હાં રે હિરલા દોરી છે. હાં હાં રે હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે હાં હાં રે હિરલા દોરી છે. હાં હાં રે હિરલા દોરી છે. ગોકુળની ગોપીઓ આવી ઝુલાવવા કાના માટે માખણ લાવે છે. હાં હાં રે હિરલા દોરી છે. હાં હાં રે હિરલા દોરી છે. શ્યામ સોનાનો છે હિંડોળો રે હાં હાં રે હિરલા દોરી છે. હાં હાં રે હિરલા દોરી છે. જશોદાજી આવ્યા કાનાને બેસાડિયા, જશોદાજી આવ્યા ને કાનાને બેસાડિયા, ધીમે ધીમે પારણે ઝુલાવે છે. હાં હાં રે હિરલા દોરી છે. હાં હાં રે હિરલા દોરી છે. શ્યામ સોનાનો છે હિંડોળો રે હાં હાં રે હિરલા દોરી છે. હાં હાં રે હિરલા દોરી છે. નંદ બાબા આવ્યા કાનાને ઝુલાવ્યા, નંદ બાબા આવ્યા કાનાને ઝુલાવ્યા, કાનાએ બંસરી ધરાવી છે. રૂડી કાનાએ બંસરી ધરાવી છે. હાં હાં રે હિરલા દોરી છે. હાં હાં રે હિરલા દોરી છે. શ્યામ સોનાનો છે હિંડોળો રે હાં હાં રે હિરલા દોરી છે. હિંચકામાં મોરલા, હિંચકામાં પોપટ, હિંચકામાં મોરલા ને હિંચકામાં પોપટ, મીઠા મીઠા ગીત રૂડા ગાય છે રે. હાં હાં રે હિરલા દોરી છે. હાં હાં રે હિરલા દોરી છે. શ્યામ સોનાનો છે હિંડોળો રે હાં હાં રે હિરલા દોરી છે. હાં હાં રે હિરલા દોરી છે.